નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી રસોઈયા તેમજ ચોકીદારની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો જય મહાકાળી વનવાસી આદિજાતિ વિકાસ અ, ટાટા અગોળા, પોસ્ટ ગુલતોરા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સંચાલિત રંગ અવધૂત કુમાર છાત્રાલય, પાવડી, તાલુકો જિલ્લો દાહોદ ખાતે નીચે મુજબ જગ્યા ભરવાની થાય છે, જે માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી અંતર્ગત એનઓસી મળેલ છે, જે અન્વયે ચોકીદાર માટેની એક જગ્યા છે. મિત્રો, અનુસૂચિત જનજાતિ માટે ધોરણ ચાર પાસની લાયકાત ધરાવતા હોવો જોઈએ. પસંદગી પામનાર અ, જે અ, ર- જે ચોકીદાર છે ધોરણ ચાર પાસ હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. સદર ભરતી ગુજરાત સરકારશ્રીના તથા મદદનીશ કમિશનર શ્રી દાહોદના નિયમોના અધીન કરવામાં આવશે. ઉમેદવારે જાહેરાતની તારીખથી દિન પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. નિમણૂક પામેલ કર્મચારી કોઈપણ રાજકીય પક્ષમાં ભાગ લઈ શકશે નહીં તેમજ ચોવીસ કલાક છાત્રાલયમાં રહીને ફરજ બજાવવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી આદિજાતિ વિકાસ મંડળ, પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન પર અરજી કરવાની રહેશે. જાહેરાતના પંદર દિવસની અંદર ગોધરા દાહોદ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરવી બીજા નંબરની ભરતી જાહેરાત વિશે, તો તમે જોઈ શકો છો, સર્વોદય સેવા ટ્રસ્ટ, જેકોટ, તાલુકો જિલ્લો દાહોદ સંચાલિત સરદાર પટેલ કુમાર છાત્રાલય, ખાખરિયા, તાલુકો દાહોદ અ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે જે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે, જેનો એ જે એનઓસી મળેલ છે, જેમાં રસોઈ માટેની એક જગ્યા તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે. ધોરણ ચાર પાસ એસટી કેટેગરી માટેની જગ્યા છે. અ, ધોરણ ચાર પાસની લાયકાત ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. સદર ભરતી ગુજરાત સરકારશ્રીના તથા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના નિયમોના અધીન કરવામાં આવશે. જાહેરાતના પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ રીતે અરજી કરવાની રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી આદિજાતિ વિકાસ મંડળ, પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન. આગળ વાત કરીએ ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. આદિજાતિ વિકાસ મંડળ, પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સંચાલિત ડોક્ટર હોમી જહાંગીર બાબા કુમાર છાત્રાલય, મુંદા, તાલુકો ઝા- અ, ઝાલોદ, જિલ્લો દાહોદ અંતર્ગત નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે. રસોઈયા માટેની એક જગ્યા, ચોકીદાર માટેની ધોરણ ચાર પાસ અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે. અ, તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું પ્રમુખ શ્રી આદિજાતિ વિકાસ મંડળ, પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન પર અરજી કરવાની રહેશે. મિત્રો, જાહેરાતના પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી મિત્રો અરજી છે તે મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. રસોઈયાની તેમજ ચોકીદારની જગ્યા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.